ગુજરાતમાં માવઠાના મારથી ખેડૂતો ભાંગી પડ્યા છે. સુરત જિલ્લામાં સતત 5 દિવસ કમોસમી વરસાદને કારણે ખેડૂતોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ખાસ કરીને ડાંગરના પાકને વ્યાપક નુકસાન થયું છે. આ નુકસાનીની સમીક્ષા કરવા માટે આજે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી પોતે ઓલપાડ તાલુકાના સેલુત અને દિહેણ ગામની સીમમાં પહોંચ્યા હતા. તેમની સાથે ઓલપાડના ધારાસભ્ય મુકેશ પટેલ તેમજ ખેતીવાડી વિભાગના અધિકારીઓ પણ હાજર રહ્યા હતા, જેમણે ખેડૂતોના નુકસાનીનો અંદાજ મેળવવા માટે સ્થળ પર નિરીક્ષણ કર્યું હતું. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ ખેડૂતોની વાસ્તવિક પરિસ્થિતિ જાણવા માટે પ્રોટોકોલને નેવે મૂક્યા હતા. તેમણે સુરત જિલ્લાના ઓલપાડ તાલુકાના સેલુત અને દિહેણ ગામની સીમમાં બગડી ગયેલા ડાંગરના ખેતરમાં પોતાના બૂટ કે ચપ્પલ ઉતારીને પગપાળા ઉતર્યા હતા. બગડેલા અને નમી ગયેલા પાકની વચ્ચે ચાલતા તેમણે ખેડૂતોની જેમ જ ડાંગરના પાકને પોતાના હાથમાં લીધો હતો અને તેમની નુકસાનીનું બારીકાઈથી નિરીક્ષણ કર્યું હતું. ખેતરમાં હાજર ખેડૂતો સાથે હર્ષ સંઘવીએ સંવેદના સાથે વાતચીત કરી હતી. તેમણે કહ્યું કે અતિવૃષ્ટિના કારણે જે તકલીફ આવી છે તે દુઃખ હું તમારું સમજી શકું છું. આ નુકસાનને એ જ લોકો સમજી શકે જે લોકોએ ખોયું છે. તેમણે ખેડૂતોને હિંમત રાખવા અને સરકારની સર્વે પ્રક્રિયામાં સહકાર આપવા માટે અપીલ કરી હતી.
હું આજે સુરત પહોંચતાની સાથે જ વહેલી સવારથી દક્ષિણ ગુજરાતના વિવિધ જિલ્લાઓના ખેડૂતો જોડે મારે મળવાનું થયું છે. આજે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના અધ્યક્ષ સ્થાને એમને બી આ બેઠક વિડીયો કોન્ફરન્સના માધ્યમથી લઈને ગુજરાતના તમામ ક્ષેત્રના ખેડૂતોને થયેલી નુકસાનીનો ત્યાગ મેળવ્યો છે. જે દિવસે અડધી રાત્રે આ ભારે વરસાદ ચાલુ થયો, વહેલી સવારથી જ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજી દ્વારા તમામ મંત્રીઓને ફિલ્ડ પર મોકલવામાં આવ્યા. તમામ વિભાગોને એમને ત્યારે જ સૂચના આપી કે વધુમાં વધુ ખેડૂતોની સાથે રહીને કઈ રીતે મદદગાર થઈ શકાય તે દિશામાં કામગીરી ચાલુ કરી લેવી. હજી તો વરસાદ બંધ બી નહીં થયો તે પહેલા આખું તંત્ર, સૌ મંત્રીઓ એ તમામ ખેડૂતોના સહયોગમાં સાથે ઊભા રહીને કામગીરીની શરૂઆત થઈ ગઈ છે. મુખ્યમંત્રીશ્રીએ આજે બી તમામ વિભાગને કહ્યું છે કે તમામ લોકોનો સંપર્ક કરીને ઝડપથી તમામ ક્ષેત્રમાં ખેડૂતોને થયેલી નુકસાનીનો આંકડો તૈયાર કરીને આવનારા દિવસોમાં ઝડપથી તેમની સાથે કઈ રીતે સરકાર ઊભી રહી શકે તે દિશામાં રાત દિવસ એક કરીને કામ કરો અને વધુમાં વધુ મદદ પહોંચાડવાની ભાવનાથી મુખ્યમંત્રીશ્રીએ, જો ભૂતકાળનું તમે જોશો તો ગુજરાતમાં જ્યારે જ્યારે ખેડૂતોને કોઈ બી આફત આવી તો ભૂપેન્દ્રભાઈ પટેલજી દ્વારા એમના હિતમાં નિર્ણય લેવાયો છે અને આ વખતે બી તેમની સાથે, તેમના સહયોગમાં, તેમના હિતમાં નિર્ણય લેવાશે. આભાર.
Bureau report, S24 news, Surat.